નમસ્કાર ખેડૂત ભાઈઓ, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ મંગળવારનો દિવસ છે. બજારના કામકાજનો એટલે કે આપણા માર્કેટિંગ યાર્ડના કામકાજનો આજે અઠવાડિયાનો બીજો દિવસ છે. હવે આ બે દિવસો અને વીતેલા અઠવાડિયાના છેલ્લા બે દિવસો દરમિયાનની પરિસ્થિતિ આપણા મગફળીના ભાવને લઈને આપણે જોઈએ અને વિચારીએ તો ખૂબ ચિંતાજનક રીતે આપણા મગફળીના ભાવમાં ઘસારો આવી રહ્યો છે. અત્યારે હવે નવી સિઝન વાવેતરની શરૂઆતના દિવસો શરૂ થયા છે ત્યારે આપણા કેટલાક ખેડૂત ભાઈઓ મગફળીનું નવું વાવેતર ઉનાળુ પાક માટેનું કરવાનું પણ વિચારી રહ્યા હોય અને તેથી આ સંજોગોમાં મગફળી પર એક સામાન્ય ચર્ચા આપણે કરવી ખૂબ જરૂરી બની જાય છે. સાથે સાથે ગઈકાલના એક દિવસના પ્રવાસ દરમિયાન ઘાણા પર મગફળી જે ખરીદી અને ઘાણાના માલિકો લાવી અને પીલે છે, આ લોકો ખેડૂતો પાસેથી શું ભાવથી કઈ જાત ખરીદે છે એની પણ એક અનુભવજન્ય ચર્ચા ગઈકાલના હિસાબથી આપણે આ વિડીયોમાં કરીએ છીએ મિત્રો. તો આપ સૌ મિત્રો આ વિડીયોમાં, આ એપિસોડમાં અવશ્ય બન્યા રહેજો. તો ખેડૂત ભાઈઓ, છેલ્લા લગભગ આખી સિઝન દરમિયાન આપણે જોઈએ, નવી મગફળી આપણી પાસે પાકી તૈયાર થઈ અને આવી અને આપણે બજાર સુધી ગયા એટલે લગભગ આ બે મહિના, વીતેલા બે મહિનાના સમયગાળા દરમિયાન આપણે ચોમાસામાં કેટલાક વિસ્તારમાં અતિવૃષ્ટિના કારણે થોડો ખરાબ થયેલો માલ ગમે તે ભાવે વેચ્યો, પણ સારો માલ પણ આપણો લગભગ દબાયેલા ભાવે સતત રહ્યો, અત્યાર સુધી રહ્યો. અને સરકારે જે એમએસપી જાહેર કરી હતી એ એમએસપી એટલે તેરસો ને છપ્પન રૂપિયા સુધી તો આપણો કોઈ પણ દિવસે કોઈ પણ ખેડૂતનો માલ લગભગ બજારમાં ન વેચાયો. એટલે સરકાર જે એમએસપી જાહેર કરે છે એ એમએસપી ખરેખર ખેડૂતોને આપવા માટે જાહેર થાય છે, ખેડૂતોને એવા ભાવ મળી શકે એટલા માટે જાહેર થાય છે કે માત્ર સરકાર પોતે જાહેરાતો છપાવી શકે એટલા માટે આ એમએસપી જાહેર થાય છે એ આપણે સમજી શકતા નથી. અને ખરેખર આપણે સમજવાનો પ્રયાસ કરીએ તો જે તથ્ય સામે સામે આવે છે આપણી એ એવું છે કે સરકાર માત્ર પોતાની જાહેરાતના હેડિંગ તૈયાર થાય એટલા માટે જ આપણા ખેતીવાડીના પાકના સમર્થન મૂલ્ય સાથેના ભાવ જાહેર કરે છે અને ખેતી સાથે નહીં જોડાયેલા લોકો જે છે એ એવા ભ્રમમાં આવી જાય છે કે સરકાર આ ભાવથી ખેડૂતોની પાસેથી માલ ખરીદે છે અને ખેડૂતોને બજારમાંથી આવો ભાવ મળી રહે છે. હકીકતમાં આપણે પચીસ ટકા ત્રીસ ટકા સુધી એમએસપી થી પાછળ રહી જતા હોઈએ છીએ ઘણા બધા પાકોમાં અને મગફળીમાં પણ આ વર્ષે આપણી સ્થિતિ આ આખી સિઝન દરમિયાન આવી રહી. પણ જે ભાવ આપણને મળતા હતા સામાન્ય રૂપમાં આપણે જોઈએ તો નવસો રૂપિયાથી લઈ અને મહત્તમ અગિયારસો ને પચાસ રૂપિયા સુધીમાં આપણો સારામાં સારો મગફળીનો પાક માલ જે વેચાતો હતો, એમાં પણ આ છેલ્લા ત્રણ ચાર દિવસ દરમિયાન ઘટાડો આવવાની શરૂઆત થઈ ગઈ. જે ભાવને, તળિયાના ભાવને સ્વીકારી લઈ અને આપણે ચાલવાનું શરૂ કર્યું, એમાં પણ વીતેલા ત્રણ ચાર દિવસ દરમિયાન ઘસારો પડી રહ્યો છે. અને જે વિગતો જાણવામાં આવી રહી છે આજના હિસાબે બજાર તરફથી, એ વિગતો લગભગ સારા માલમાં આપણા પચાસ રૂપિયા ત્રણ થી ચાર દિવસમાં વીસ કિલો એ ઓછા થઈ ગયા છે. એટલે જે સારો માલ આપણો માંડ માંડ બારસો રૂપિયા સુધી મહત્તમ પહોંચતો હતો, એ અત્યારે હવે અગિયારસો પચીસ થી પચાસ ની વચ્ચે આવી અને ઉભો રહી જાય છે આ બે દિવસ દરમિયાન. એટલે આ પરિસ્થિતિ અત્યારે આપણી છે મગફળીમાં. હવે મગફળીમાં જયારે આપણી આ પરિસ્થિતિ છે ત્યારે નવું વાવેતર કરવા માંગતા ખેડૂતોએ બજારને ધ્યાનમાં લઈને પોતાના વાવેતરનો રકબો નક્કી કરવો. વાવેતર કરતી વખતે આપણે અત્યારનું બજાર, બજાર પાસે અત્યારનો જે જથ્થાનો સ્ટોક છે એ સ્ટોક અને આગામી સમયમાં એકંદર ખેડૂતો આપણા દેશમાં વાવેતર કરવાનું જે વલણ ધરાવે છે એ કેવું છે, એને પણ માધ્યમો દ્વારા અભ્યાસ કરી અને આપણે વાવેતર કરવાનો નિર્ણય કરીએ. કેટલું વાવેતર કરવું, કેવી અનુકૂળતા છે આપણી, એની સાથોસાથ બજારને પણ ધ્યાનમાં લઈને આપણે વાવેતરનો રકબો નક્કી કરવો. આ આપણા માટે મગફળીના પાકમાં આ વર્ષે એક ખૂબ અગત્યની જરૂરિયાત બની જાય છે મિત્રો. હવે આપણે અગાઉ જે કહ્યું તેમ કે ગઈકાલે અમે એક ઘાણાની મુલાકાતે હતા અને ઘાણાની મુલાકાતે એટલા માટે હતા કે બજારમાં આપણને જે ભાવ મળી રહ્યો છે ખેડૂતોને, એની સામે પીલવા માટે જે લોકો માલ ખરીદે છે બજારમાંથી અને પોતાને ત્યાંથી તેલ કાઢી અને લોકોને તેલ પૂરું પાડે છે, આ લોકો શું ભાવથી માલ ખરીદે છે? કારણ કે અંતિમ ખરીદી છેલ્લે મગફળીની કાં તો ઘાણાવાળા કરતા હોય છે અને કાં તો બાકીના કોઈ પણ ફૂડ પ્રોસેસર્સ જે હોય છે, મગફળીનો ઉપયોગ જે કોઈ ફૂડમાં થતો હોય એ ફૂડ પ્રોસેસર્સ યુનિટો જે હોય એ આપણી મગફળીના માલની ખરીદી કરતા હોય છે. ઘાણામાં પણ બધા યુનિટો જુદા જુદા રૂપમાં જુદા જુદા હિસાબથી કામ કરતા હોય છે. કેટલાક ઘાણા યુનિટો જે છે એ બજારની સાથે, બજારની હરીફાઈની સાથે પણ ચાલી અને પોતાનો વ્યવસાય કરતા હોય છે અને બજારની સાથે ચાલવાના બે રૂપ હોય છે, એક ક્વોલિટી અને એક ભાવ. તો ભાવમાં ઓછામાં ઓછું કેટલું સસ્તું વેચી શકીએ એ પ્રમાણે માલ તૈયાર કરી અને કામ કરનારો વર્ગ પણ હોય છે, સાથે સાથે મીડિયમ રેન્જમાં કામ કરનારો વર્ગ હોય છે અને એક વર્ગ એવો પણ હોય છે ઘાણાના યુનિટોમાં પણ કે એ સારામાં સારો માલ ખરીદે, સારી ક્વોલિટી તૈયાર કરે અને સારી તૈયાર કરેલી ક્વોલિટીને બજાર સુધી પહોંચાડે. તો સારી ક્વોલિટી તૈયાર કરી અને જે લોકો માલ બજાર સુધી પહોંચાડે છે એમને ત્યાં અમે જોયું તો મોટા ભાગે એ લોકો પીલવા માટે ક્વોલિટીના હિસાબથી વીસ નંબરની મગફળીને પસંદ કરે છે વિશેષ રૂપમાં. અને ઘાણાના માલિકોનું પણ કહેવાનું એવું હોય છે કે વીસ નંબરમાંથી જે તેલ મળે છે એની ક્વોલિટી ખૂબ સારી હોય છે બાકીની તમામ જાતો કરતા, એટલે એ વીસ નંબર પીલવાનો આગ્રહ રાખે છે. અને સાથે સાથે એમને જ્યારે પૂછીએ છીએ કે તમે ખરીદી કેવી રીતે કરો છો, માર્કેટિંગ યાર્ડમાંથી ખરીદી કરો છો કે કેવી રીતે ખરીદી કરો છો, તો એમની પાસેથી જે જવાબ આવે છે એવો છે કે અમે કોઈ દિવસ માર્કેટિંગ યાર્ડમાંથી માલની ખરીદી નથી કરતા, અમે ખેડૂતના ઘરેથી સીધી ખરીદી કરીએ છીએ. અને ખેડૂતના ઘરેથી સીધી ખરીદી જ્યારે એ લોકો કરે છે ત્યારે વાવેતર સમયથી લઈ અને પાકવાના પીરિયડ દરમિયાન પણ ખેડૂતે કેટલી કાળજી રાખી છે એના ઉપર એના આધારે આ લોકો ખરીદી કરતા હોય છે. હવે એ જે એમની ખરીદીની વાત છે તો એમને જ્યારે આપણે પૂછીએ છીએ કે તમે આ માલ અત્યારે અત્યારના દિવસોમાં તમારે ત્યાં જે છે એ તમે શું ભાવથી ખરીદીને લાવો છો, તો સારામાં સારી ક્વોલિટી જે ઘાણામાં આપણને જોવા મળી એ ક્વોલિટીનો માલ આ લોકો બારસો થી સાડા બારસો ની વચ્ચે ખરીદી અને લાવે છે. જુદા જુદા ખેડૂતો પાસેથી ખરીદેલો થોડા થોડા ફરક વાળો જે માલ એમની પાસે હતો એ માલની એમની ખરીદી બારસો રૂપિયાથી લઈને બારસો પચાસ રૂપિયા સુધીની હતી. હવે એ જે બારસો થી લઈને બારસો પચાસ રૂપિયાની જે ખરીદી હતી એ માલ જે આપણે જોઈએ છીએ એ માલની સરખામણીમાં એવો જ માલ એ જ માલ વીસ નંબર મગફળીનો માર્કેટિંગ યાર્ડોમાં આપણને બારસો રૂપિયા સુધી વેચાતો જોવા નથી મળતો મિત્રો. તો આ એક ખેડૂત તરીકે આપણે દરેકે થોડું વિશેષ અભ્યાસ સાથે આના ઉપર વિચારવાની જરૂર છે કે આપણા ઘરે બેઠા જે કોઈ વેપારીઓ, કોઈ પણ માલના વેપારીઓ જે ખરીદી કરે છે એ માર્કેટિંગ યાર્ડ કરતા આપણને કંઈક વધારે સારું આપે છે. દસ રૂપિયા, વીસ રૂપિયા કે પચીસ રૂપિયા આપણને ભાવમાં પણ ફાયદો થાય છે. સાથે સાથે આપણે ઉચકી અને માર્કેટિંગ યાર્ડમાં માલ લઈ જઈએ, બે દિવસ પરેશાન થઈએ, એના ઉપર વધારાના ખર્ચાઓ લગાડીએ અને તો પણ સારામાં સારી વીસ નંબરની ક્વોલિટીનો માલ બજારમાં અત્યારે સાડા બારસો રૂપિયા સુધી વેચાતો નથી જોવા મળતો. આ માલ ઘાણાવાળાઓ સાડા બારસો રૂપિયા સુધી સારી ક્વોલિટી લાવે છે, લાવી એના ઉપર પ્રોસેસ કરે છે અને બજારમાં સારી ક્વોલિટીનો માલ વેચે છે અને પોતે પોતાનો ધંધો કરે છે. સાથે સાથે ખેડૂતને પણ ઊંચો ભાવ આપી શકે છે મિત્રો. તો બજારમાં જે માલ આપણે વેચીએ છીએ એની જગ્યાએ આપણે ઘરે બેઠા જે ખેડૂતો માલ વેચે છે એ કંઈક ફાયદામાં છે, આવું સ્પષ્ટ ચિત્ર થતું જાય છે. ધીમે ધીમે આપણે આ સિઝન દરમિયાન કપાસ, અત્યારે હવે મગફળી, આ બધા પાકોના ઉપર વેચાણના હિસાબથી જ્યારે જુદા જુદા અનુભવો તરફ જઈએ છીએ ત્યારે મિત્રો, તો અત્યારના સમયમાં આપણા મગફળીના પાકમાં છેલ્લા ત્રણ ચાર દિવસ દરમિયાન જે ઘટાડો આવ્યો છે એ ચિંતાજનક ઘટાડો હવેની સિઝનમાં એટલે કે અત્યારની ઉનાળુ ઋતુમાં આપણે વાવેતર કરવા માટે જમીન પાણીની અનુકૂળતાના ધોરણે સમય પ્રમાણે ચાલીએ, એની સાથોસાથ બજારને પણ ધ્યાનમાં લઈ અને વાવેતરનો રકબો નક્કી કરીએ. આટલો એક વિચારવા જોગ જે મુદ્દો છે એ મુદ્દો બરાબર આપણે ધ્યાનમાં રાખી અને નવા વાવેતર તરફ વળીએ. મિત્રો, આજના દિવસે મગફળીની હાલની પરિસ્થિતિ, માર્કેટિંગ યાર્ડમાં વેચાણ, ઘરે બેઠા વેચાણ અને નવા વાવેતરને વાવેતરનું આયોજન કરતી વખતે કયા ધોરણે વિચારીને વાવેતર કરવું, આ બધા જ મુદ્દાઓની જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણો આ એપિસોડ, આપણો આ વિડીયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એટલા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.